આપણે ફાઇનલી અહીંયા આયા છીએ જાર ભરવા. આ બધા આપણે જાર ભરે છે જો. આપણે બનાવીની ગાડી છે વલમ પર. કોઈને ભાડે જોતી હોય તો આપણે આમાં નંબર નાખી દેશી તમને.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એ તમને બતાવી દે. હાલો, મ્યુઝિક વાગે. આમ જો ભાઈ, આપણે પડી ગયા ઈ. જાઓ મિત્રો, મ્યુઝિક વાગે હેરો. ફાઇનલી આપણી ગાડી છે. આપણે પડી ગયા હતા ને વળી ઉઠી ગયા છે. જ્યાં ભરવાનું ચાલુ છે. મિત્રો, તમને ગાડી ભાડે જોતી હોય તો આપણે નીચે નંબર નાખી દેશી, તમને ભાડે મળી જશે. ઓલ ગુજરાત, ઓલ ઇન્ડિયામાં ગમે તે ગાડી જાય છે ભાઈ. આ અમારે સુરેશભાઈ હે, ઉપર બનાવી છે, એની બાજુમાં નનકો હારો હે બનાવીનો, આ મોટો હારો હે. ને આપણે બધા ત્રણેયથી મોટો હારો આપણે વચ્ચે બેઠા હી. આપણે મોબાઈલ, આપણે યુટ્યુબર છે એટલે વીડિયો બનાવી રહ્યા. કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એમ છે, ખણકતા આવડી ગયો, સારું જ કહેવાય ને. આ અમારે મશીન છે, પૂરા કાઢવાનું મશીન છે, પૂરા કાઢે વાળું મશીન છે. જો, કાંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે. યાર, આ ખણકે વાળા મશીન છે. 20 મણ ભરવાની છે મિત્રો આમાં. એટલે વીડિયો તમે લાસ્ટ સુધી જોજો. હજી આપણે કાંટો કરાવવાનો, એટલે તમે વીડિયો તો જોતા જ નહીં, મજા આવશે આગળ. આગળ હજી ફૂલ કોમેડી છે, એટલે વીડિયો તો મૂકતા નહીં મિત્રો, જોયા રાખજો.
એક વાર કટ કરીને ચીટું લગાડ. લગાડ ને ઓલો કટ કરી વાહે લગાડ. ડાયરેક્ટ એનો જ આવશે. એ તો કટ નાખી. આવડે બોલી રહી કાંઈ નહીં આવે. 2 મિનિટ ઉતારવાનું છે, 3 મિનિટ થઈ ગયા આપણા કાન. એવડો લાંબા શું કરવાનું? યુટ્યુબમાં નાખવાનો. કોમેડી કેવી ઘણી ખબર હે?
મારા નતા ને મજા આવે.
હા.
તો મને ફંદ બંધ કરે.
હે?
તો ફંદ કર્યા હતા.
હા.
હવે બંબા દેખાણ.